સુરતના ઉધના ખાતે આવેલા વાત્સલ્ય એવન્યુ બિલ્ડિંગના ફ્લેટ માલિકો સામે બિલ્ડર અને બિલ્ડર પુત્રની દાદાગીરી સામે આવી છે, જેને લઈ ફ્લેટ માલિકોએ વિરોધ કર્યો હતો. ઉધના પટેલ નગરમાં આવેલી હાઈરાઇઝ બિલ્ડિંગ વાત્સલ્ય એવન્યુના બિલ્ડર જયેશ દેસાઈ ઉર્ફે જયેશ મેડિકલ અને તેના પુત્ર કરણ દેસાઈ એમ પિતા પુત્ર દ્વારા બનાવવામાં આવ્યું હતું. બિલ્ડિંગ બન્યાના 13 વર્ષ બાદ પણ બંને પિતા પુત્ર દ્વારા બિલ્ડિંગનો વહીવટ પોતાના નામ પર રાખતા બિલ્ડિંગના રહીશો સાથે ઘણા સમયથી વાદ વિવાદ ચાલી રહ્યો હતો. બિલ્ડિંગ બન્યાના થોડા જ સમયમાં ફ્લેટ ઓનર પાસે વેચાણ વખતે ઉઘરાવેલા 5 વર્ષના મેન્ટેનન્સને 3 વર્ષમાં પૂરું કર્યા બાદ વેચાણ સમયે ખરીદનારાઓને આપવા કહેલી સુવિધાના ખર્ચને બિલ્ડિંગના ફ્લેટ માલિકો પાસે માંગી ખોટી ઉઘરાણી શરૂ કરી હતી. બિલ્ડિંગમાં રહેલા તેના પોતાના ફ્લેટને ભાડે લગાવી રખરખાવ માટેનું મેન્ટેનન્સ પણ બિલ્ડિંગના મંડળમાં જમા ન હતો કરાવતો અને 13 વર્ષ થયા છતાં બિલ્ડર જયેશ દેસાઈ અને તેના દીકરા કરણ દેસાઈએ પોતાની જ માલિકી હેઠળ બિલ્ડિંગના વહીવટ રાખવાની સાથે મનમાની શરૂ કરી છે. જેમાં બિલ્ડિંગના સંચાલક મંડળે બાકી મેન્ટેનન્સની ઉઘરાણી કરતા બિલ્ડિંગ રહેવાસીઓના કહેવાથી તેના ફ્લેટમાં પાણીનું જોડાણ કાપી નાખતા કરણ દેસાઈએ તુમાખી વર્તન ચાલુ રાખ્યું હતું અને બિલ્ડિંગના જ રહેવાસી મેહુલ શાહે તમામના ઘરમાં પાણી પહોંચાડતા પાઇપ તોડી નાખ્યા અને પાવર સપ્લાય કરતા મેઇન કંડક્ટર ફ્યુઝ પણ કઢાવી નાખતા બિલ્ડિંગના રહીશોને 2 દિવસથી પ્રાથમિક જરૂરિયાતથી વંચિત રહી પાણી અને પાવર કનેક્શન વગર પારાવાર મુશ્કેલી સાથે રહેવું પડ્યું છે. ત્યારે આ બનાવમાં રહીશોએ પોલીસ કમિશનરને મળી બિલ્ડરના આવા વર્તન સામે યોગ્ય તપાસ કરી દાખલારૂપ કાર્યવાહી કરવા રજૂઆત કરી હતી.
मेरा नाम कपिला लोकेश जैन, 801 वात्सल्य एवेन्यू, पटेल नगर सर्कल। हम लोग बिल्डर से परेशान होकर यहाँ आए हैं कमिश्नर साहब से रजूआत करने कि हमको हमारा जो पानी लिफ्ट परेशान कर रहा है वो, और आके धमकी भी दे रहे हैं। फिर बिल्डिंग में ऐसे को फ्लैट दे दिया जो आए दिन हमको गाली गलौज करता है, दारू पीकर, और इतनी गंदी गाली देता है कि मतलब मैं यहाँ बोल भी नहीं सकती हूँ उसको। और रोज का है उसको।
कितने दिन से पानी और बिजली कनेक्शन काट दिया है?
3 दिन हो गया, मतलब कल परसों रात को उन्होंने काट दिया था, पूरा पानी चला गया, अभी कुछ नहीं है। मतलब
आप कहाँ और बोलने के लिए, किसके रजूआत करने के लिए गए थे?
हम उधना पुलिस स्टेशन गए थे रात को 1 बजे तक। हम वापस 2 बार जाके आए, लेकिन उन्होंने यही बोला कि आप लोग यहाँ से चले जाओ, कहाँ से उठ के आ गए हो, गांव के जैसे हरकत कर रहे हो, आप लोगों को भी अंदर डाल देंगे। ये इस तरीके से हमारे साथ बात करी उन्होंने और डराते हैं हमको।
बिल्डर का नाम? क्या है? बिल्डर का नाम क्या है?
करण जયેશ भाई, जયેશ भाई का बेटा है उनका करण, वो आए थे। जયેશ भाई आने की कंडीशन में नहीं थे, करण आए थे। वो हमको मतलब इतनी धमकियों से बात कर रहे हैं कि क्या हम बोल ही नहीं सकते उनके सामने। पुलिस वालों के साथ भी उन्होंने सेकंड कर लिया है।
મારું નામ મિતેશ દવે છે. હું વાત્સલ્ય એવન્યુ સોસાયટીમાં 13મા માળે 1303માં રહું છું. મેં જયેશ દેસાઈ પાસેથી ફ્લેટ ખરીદ્યો હતો. જ્યારે મેં ફ્લેટ ખરીદ્યો ત્યારે મને 50,000 રૂપિયા મેન્ટેનન્સ તરીકે ઉઘરાવેલા કે તમારે 5 વર્ષ સુધી, જ્યાં સુધી સોસાયટી હું તમને સોંપું નહીં ત્યાં સુધી તમારે મેન્ટેનન્સ આપવાનું નથી, એમ કરીને 50,000 રૂપિયા ઉઘરાવેલા. તે છતાં અમુક અઢી 2-2.5 વર્ષની અંદર હિસાબ આપીને કે તમારું મેન્ટેનન્સ ખતમ થઈ ગયું છે, હવે બધાએ તમારે સોસાયટી ચલાવવી હોય, પાણી બીજલી વાપરવી હોય તો તમારે બધાએ બીજા 50,000 રૂપિયા મારી પાસે જમા કરાવો તો હું આ સોસાયટી ચલાવું. તો અમે બધાએ સોસાયટીવાળા રહીશોએ ભેગા થઈને એવું નક્કી કર્યું કે ભાઈ, તો અમે આવડી મોટી રકમ એક સાથે ચૂકવી નહીં શકવી, તો અમે અમારી રીતે કમિટી બનાવી અને સોસાયટી ચલાવવા માટે 1500 રૂપિયા મેન્ટેનન્સ નક્કી કરી અને સોસાયટી ચલાવવાનું કામ શરૂ કર્યું. જેમાં જયેશભાઈ એવું પણ કીધેલું કે હું જે મારા ફ્લેટ છે, મારા જે 13 ફ્લેટ છે જે નથી વેચાણા, એનું મેન્ટેનન્સ આપીશ નહીં, પણ અગર જો હું એને રેન્ટ પર આપું અથવા ભાડે લગાવું, હું એના પાણીને બધું યુઝ કરું તો હું એનું મેન્ટેનન્સ આપીશ. પણ અમુક વર્ષોથી જયેશભાઈ દેસાઈ બીમાર હોવાથી એ બધો કારભાર એમના પુત્ર કિરણ દેસાઈને આપ્યો છે, જેને કોઈ હિસાબની ખબર નથી અને એ દર વખતે એમ કહે છે કે મારે પૈસા બાકી છે, મારા પૈસા બાકી છે, હું કંઈ તમારા ફ્લેટના મેન્ટેનન્સ કંઈ આપવાનો નથી, મારા પપ્પાએ તમને લખીને આપેલું છે કે આજીવન મારે જ્યાં સુધી ફ્લેટ વેચાય નહીં ત્યાં સુધી મારે મેન્ટેનન્સ આપવાનું નથી, એટલે હું મેન્ટેનન્સ આપીશ નહીં.
અહીંયા શું રજૂઆત કરી, વાત કરો.
અહીંયા અમારા તરફથી જે સુવિધા અત્યારે અમને બંધ કરી દીધી છે, પાણી બીજલી બધું ઓપરેટિંગ સિસ્ટમ કાપી ગયા છે, પાણીની લાઈનોને ફટકા મારીને માણસો દ્વારા તોડાવી નાખી છે, એ બધી રિપેર કરાવીને પાછું ચાલુ કરાવી આપે.
ફ્લેટ ખાલી છે, તમને સુવાને પાણી ત્યાં મળી જાય.
તમને પેલી વહુ પણ આવે ને બધા આવે ને પોયરાઓ.
તમારા પોયરાઓ છે?
હા, પોયરા છે, વહુ છે, પોયરો જરાક તબિયત નથી સારી, દાખલ છે.
હા, તો
તમે 1101માં રહો.
હા.
તે પણ તકલીફ તો છે જ. હવે આ તકલીફ,
है चार लोग और है।
આ બે ત્રણ દિવસ લાગશે આ તકલીફને ક્લિયર થવામાં, કારણ કે એ બિલ્ડર અને એ લોકો નથી સમજતા.
હા, આ કંઈ હમણાં ક્લિયર થવાનું નથી.
એ લોકો તો નિર્દોષ માર ખાય કે દોષી માર ખાય, એને તો બધું એ ખરખું જ છે.
એ તો સીધું જ કહે છે બિલ્ડિંગ આખી પડી જાય, લોકો મરી જાય, મને કોઈને કંઈ ફરક પડતું નથી. એ તો ચોખ્ખી વાત.
એટલે તમે પોલીસ કમિશનરને કમ્પ્લેન કરવી પડે ને ભાઈ, અમે આટલું.
બધું કાલે જઈને આવ્યા, કાલે અમે જઈ આવ્યા, પોલીસવાળાએ અમને જ કીધું કે તમને જ વધારે કરશો તો તમને જ અંદર ઘાલી દેશું.
કેમ, કયા કાયદાથી ખાલી
હે?
પોલીસવાળાએ જ કીધું કે તમે વધારે બોલશો ને તમને જ અંદર ઘાલી દેશું.
દેવાના?
હવે કોઈને અંદર જવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. આમાં પડી
કાલે કમિશનર પાસે જવાના છે દાદા.
કાલે જશું અમે કમિશનર સાહેબ પાસે, હવે ત્યાં જઈને ખબર પડશે કઈ રીતે હું કરવાનું છે.
હવે તમને અમને તકલીફ છે એના માટે તમને કરીએ છે કે તમને વધારે તકલીફ નહીં થાય આ ઉંમરે. હવે કાલે અડ્ડા અડ્ડાને ગળું બેસી ગયું છે, અવાજ નીકળતું નથી, તોય તમને કંઈ કરીએ છીએ કે ભાઈ તમે ઉપર આટલું નહીં ચડો, ચડશો તો પછી તમારાથી ઉતરાશે નહીં.
આ જે કોમનની લાઇટો છે ને એ પણ એને બંધ કરેલી, તો આપણે 206ના ફ્લેટ નંબરમાંથી લીધેલી છે લાઈન.
ને એ પણ એ ભાઈના ફ્લેટમાંથી લીધી છે. આ બધી લાઇટો બંધ છે.
ઉપર લાઈટ પણ નથી.
સો આપણો પર્સનલ ચાલુ છે, પણ સોસાયટીનું બંધ છે.
હા, કોમન
આ જે પેસેજોની લાઇટ ચાલે ને તે બંધ છે, બિલ્ડરે એ જ કાપી નાખ્યું છે.
આ ભાઈના ફ્લેટમાંથી લીધી છે આખી બિલ્ડિંગ કેમ્પસ માટે ટેમ્પરરી, જ્યાર સુધી આ ક્લિયર નહીં થાય ત્યાર સુધી.
આ તો એ ભાઈના ફ્લેટમાંથી આપણે લીધું છે લાઈન ત્યાર સુધી એના માટે.
મોબાઈલ આપો ને, દીકરાને ફોન કરો ને.
હા.
જો.